અમદાવાદ શહેર જીવરાજ પાર્ક ખાતે આવેલ વીર શહીદ ચેતન છોટાલાલ સોલંકી પ્રાથમિક શાળા રવિનગર ખાતે અનોખો અલગ જ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રોજેક્ટ સ્ત્રી સંસ્થા દ્વારા વેજલપુર પોલીસ સી ટીમને સાથે રાખી ધોરણ 5 અને ધોરણ 7ની બાળાઓને માસિક ધર્મ અને ગુડ ટચ બેડ ટચ વિશેની સમજણ અને માહિતી ઓડિયો, વિડીયો દ્વારા આપવામાં આવી, સાથે જ બાળાઓને સેનેટરી પેડ કીટ અને પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં પ્રોજેક્ટ સ્ત્રી સંસ્થા જે છેલ્લા 100 વર્ષથી ગુજરાતમાં કાર્યરત છે, તેઓ દ્વારા 110થી વધુ આવા પ્રોગ્રામો કરવામાં આવેલ છે ને 17,000થી વધુ બાળાઓને સેનેટરી પેડ કીટનું પણ વિતરણ કરવામાં આવેલ છે. સાથે જ સારા સ્વાસ્થ્ય માટે બાળાઓને જંક ફૂડનો ત્યાગ કરી ઘરનો આહાર લેવા પણ જણાવવામાં આવ્યું હતું. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
મેઘના ઝાલા છે.
હા, કઈ સંસ્થાથી બિલોંગ?
હું પ્રોજેક્ટ સ્ત્રી સંસ્થાથી આવી રહી છું.
કેટલા વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે?
અમારે 5-6 વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે. અને
ને ફક્ત ગુજરાતમાં છે કે ભારતભરમાં કે?
ના, ગુજરાતમાં છે. અત્યારે ગુજરાતમાં છે, હજુ ભારતભરમાં જવાની ઈચ્છા છે. શરૂઆત કરી છે કે ધીમે ધીમે અમે લોકો આગળ વધીએ. અને આ જે અમે વર્કશોપ કરીએ છીએ, જેમાં છોકરીઓને જે મોસ્ટલી અમે એવી છોકરીઓને સમજાવતા હોઈએ છીએ કે જે ગરીબ અંડર પ્રિવિલેજ એરિયામાંથી આવતા હોય, કે જેના ઘરમાં આ રીતની વાતચીત પણ નથી થતી હોતી, જે પહેલી વખત જ્યારે પીરિયડ્સમાં થાય છે ત્યારે એ ગભરાઈ જતી હોય છે. તો એ ગભરાય નહીં, એ વખતે જ્યારે ફર્સ્ટ ટાઈમ એ પીરિયડ્સમાં આવે છે ત્યારે એને કઈ રીતે તૈયારી રાખવી, મેન્ટલી એ પ્રિપેર રહે, એના માટે થઈને અમે મ્યુનિસિપલ સ્કૂલ છે, ઝૂંપડપટ્ટી એરિયા છે, એવી જગ્યાએ જઈને છોકરીઓ છે, મહિલાઓ છે અને ગર્ભાશયના કેન્સરની બી થોડુંક સાવચેતી રાખવા માટે થઈને કહીએ છીએ. અને છોકરીઓ પૂરું પોતાનું ધ્યાન રાખે અને કોઈ બીજું ગુડ ટચ અને બેડ ટચનું પણ સમજાવીએ છીએ કે જેથી કરીને કોઈ ખોટી રીતથી એમના શરીરને અડપલા ન કરી જાય. અને આ રીતે સંસ્થામાં અમે મહિનામાં 3-4 જગ્યાએ જઈએ છીએ અને આ રીતે વર્કશોપ કરીએ છીએ, જેમાં કીટને બધું પ્રોવાઈડ કરીએ છીએ. Thank you.
આજ સુધી આવા કેટલા પ્રોગ્રામો આપની સંસ્થા દ્વારા કરવામાં આવ્યા છે?
અત્યાર સુધીમાં તો 110 ઉપર પ્રોગ્રામ થઈ ગયા છે અને I think 15-17 હજાર ઉપર છોકરીઓને અમે કીટને બધું પ્રોવાઈડ કરી ચૂક્યા છે.
અને વાલીઓને પણ શું મેસેજ આપવા માંગશો કે આવા જે સમયગાળામાં એ કેવી રીતે એટલે બાળકને પ્રોત્સાહન આપે યા સમજાવે?
હા, હું એટલું કહેવા માંગીશ કે જે એક મા પોતાની દીકરીને પહેલેથી કહે કે છોકરીઓ એમના શરીરમાં આવા આવા ફેરફાર થવાના છે, તો એ જ્યારે પહેલી વખત થાય તો એ ગભરે નહીં, ડરે નહીં. અને અત્યારના સમય પ્રમાણે છોકરીઓ પહેલાં હતું કે 13-14 વર્ષે થતી હતી, અત્યારે 8-9 વર્ષે છોકરીઓ પીરિયડ્સમાં થઈ જાય છે. એમનું જમવાનું ખાસ ધ્યાન રાખે, જમવાનું એ પ્રોપર જમતી નથી હોતી, પડીકા ઉપર ને એટલે જંક ફૂડ ને એ બધું વધારે ખાતું, તો એના માટે થઈને પણ અમે સમજાવતા હોઈએ કે છોકરીઓ તમે સ્વાદિષ્ટ અને ઘરનો આહાર લો કે જેથી કરીને તમારા શરીરને નુકસાન ન થાય.
ગીતાબેન વ્યાસ છે.
અને કઈ શાળાથી આપ બિલોંગ કરો છો?
વીર શહીદ ચેતન છોટાલાલ સોલંકી પ્રાથમિક શાળા, રવિનગર, જીવરાજ પાર્ક.
હા, કેટલા વર્ષથી આ શાળામાં એટલે સર્વિસ આપી રહ્યા છો?
હું આ શાળામાં મારી નોકરી 5 વર્ષની છે.
ખાસ કરીને જે બાળકો હોય છે તેને લઈને આજે જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો તે વિશે શું કહેશો?
આજે અમારી શાળામાં એક અનોખો અને અલગ કાર્યક્રમ યોજાયો. વેજલપુર પોલીસ સ્ટેશનના લેડી જે એમ પટેલબેન અને એમના સાથી મિત્રો દ્વારા અમારી ધોરણ 6થી 8ની બાળાઓની સાથે સાથે ધોરણ 5ની બાળાઓને પણ માસિક ધર્મના સમયમાં એમણે કેવી રીતે સાવચેતી રાખવાની છે અને એ પીરિયડ દરમિયાન એમણે શું શું કાળજી રાખવાની છે એ અંગે એમને જાણકારી આપવામાં આવી અને ઓડિયો, વિડીયો બંને માધ્યમથી પણ બાળાઓને અવેરનેસમાં જાગૃતિ આપી. ગુડ ટચ બેડ ટચ વિશેની પણ એમને ખૂબ સરસ સમજણ આપવામાં આવી. આ સમય દરમિયાન ની વૈજ્ઞાનિક જાણકારી એમણે મોડલ્સ દ્વારા પણ બાળાઓને આપી છે, સાથે સાથે ઓરલી પણ એમને સમજ આપી છે અને ખૂબ સરસ રીતે આખો કાર્યક્રમ અમારી શાળામાં યોજાઈ ગયો. કાર્યક્રમને અંતે બાળાઓને માસિક ધર્મમાં જ્યારે આપણા આવે ત્યારે બીવાનું નહીં, ડરવાનું નહીં એવો ચોખ્ખો મેસેજ મળ્યો છે અને દરેક દીકરીને એમના તરફથી સેનેટરી પેડની કીટ અને પેન આપવામાં આવી છે.